દિયોદરના રામપુરા ધુણસોલ ગામે જોગણી માતાના મંદિરે કોતરવાડા જિલ્લા પંચાયત સીટ માટેની મીટીંગ બેઠક મળી એ પહેલા દિયોદર ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલા હાય હાયના નારા સાથે ભાજપનો વિરોધ દર્શાવ્યો. મળતી માહિતી મુજબ સોમવારના બપોરે બે વાગે દિયોદરના રામપુરા ધુણસોલ જોગમાયા મંદિર ખાતે ભાજપની કોતરવાડા જિલ્લા પંચાયત સીટના ગામોના પેજ પ્રમુખો અને હોદ્દેદારો સાથે મીટિંગ બેઠકનું આયોજન કરાયું હતું. જ્યાં મીટિંગ બેઠક યોજાય એ પહેલાં દિયોદર રાજપૂત અને ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાના હાય હાયના નારા સાથે ભાજપનો પણ વિરોધ દર્શાવ્યો હતો. જે પ્રકારે વિડીયોમાં જોઈ રહ્યા છો ત્યારે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ દર્શાવી રહ્યો છે. ત્યારે આજે દિયોદરના કોતરવાડા જિલ્લા પંચાયતની સીટ બેઠકના પેજ પ્રમુખો, કાર્યકરો, ભાજપના હોદ્દેદારોની એક મીટિંગનું આયોજન કરાયું હતું. આયોજન મીટિંગ બેઠક યોજાય એ પહેલાં જ દિયોદરના રામપુરાના જોગણી માતાના મંદિર ખાતે મીટિંગ બેઠક યોજાય એ પહેલાં દિયોદરના ક્ષત્રિય સમાજના લોકોએ ભારે સૂત્રોચ્ચાર સાથે રૂપાલાનો હાય હાયના નારા સાથે ભાજપનો પણ વિરોધ કર્યો હતો. જો ભાજપના કાર્યકરો દ્વારા સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ મીટિંગ બેઠક હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. ત્યારે રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો પણ ગુજરાતમાં ભાજપના કાર્યક્રમમાં ઠેર ઠેર વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે દિયોદરના રામપુરા જોગણી માતાના મંદિરે પણ ભાજપની એક મીટિંગ બેઠકમાં પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આજે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.